હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની માલિપા. આજે વાર છે સોમવાર, તો આવી ગયો પહેલાં મઢે દર્શન કરવા. તો મિત્રો, મઢેથી દર્શન કરીને હું આવી ગયો દુકાને. ઓલી મોટર લઈ ગયા છે. જો કાંઈ બીજું કામ આવે તો તમને બતાવીશ, નકર આપણે જવાનું છે આજે બેંકે, થોડુંક કામ છે. તો તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, સક્સેસફુલી બેંકનું કામ પતાવીને આવી ગયો ઘરે. બધાને નીંદ નાખી દી અને નકરા પોદળા ભેગા કર્યા, તો તગારું ભરાઈ ગયું, ડોલી ભરાઈ ગઈ. તો જમીને જવાનું છે વાડી અને નાખવા. તો પેલા બધાને નીણ કરી દઉં, પછી જમી લઉં. તો મિત્રો, આવી ગયો વાડીએ. તો પહેલાં સાણ અમે ખાલી કરી દઈએ ઉપર, પછી ફટાફટ થોડીક નીણ વાટ લઈ, પાછું જવાનું છે દુકાને. તો મિત્રો, સાણ ખાલી કરી નાખ્યું છે. આનપાનું રહ્યું કાલનું છે, એની માથે પાણી છાંટી દીધું છે. અને આવતા આવતા તો આપણી ડોલ પણ તૂટી ગઈ છે, તો કાંઈક બીજું ગોતવું જોઈએ. અને ઝાડ તો બધી પી ગઈ છે. તો મિત્રો, પાછળના વ્લોગમાં તમે જોયું એમ આપણે મોટી નાળિયેરીને ખાતર નાખીને પાણી આપ્યું હતું. તો આજ આનો વારો, છાણનું રાબડું પાવાનું છે. તો મિત્રો, નાળિયેરીની ટ્રીટમેન્ટ કરી અને નીણ વાઢી લીધી છે અને ગાજરના પીસડાય છે, તો બાંધીને જવા દઈએ ઘરે, પછી જવાનું છે દુકાને. તો ફાઇનલી મિત્રો, નીણ લઈને આવી ગયો ઘરે. બધાને નીણ નાખી દીધી છે. તો હવે હાથ પગ ધોઈ જવાનું છે દુકાને પાછું. તો મિત્રો, ઘરે નીણ નાખીને આવી ગયો દુકાને. આવીને એક મસ્ત મજાની ઊંઘ કરી લીધી છે. તો જો કંઈ કામ આવે તો તમને બતાવીશ, નકર પછી સાંજે મળશું સીધા ઘરે. મિત્રો, દુકાનેથી આવી ગયો ઘરે. ભેંસનું દોવાનું બધું કામ થઈ ગયું છે અને ગોળ ખૂટી ગયો છે, તો હું જાઉં પહેલાં ગોળ લેવા. ફાઇનલી મિત્રો, ન્યૂ એડેડ, તો કોંગ્રેચ્યુલેશનની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
અને મિત્રો, આપણી છાણની ડોલ તો તૂટી ગઈ છે, તો હવે આ ડબ્બો આપણે કાપીને બનાવવાનો છે. તો કંઈક આવી રીતે ડોલ તૂટી છે, પગારે ભટકાઈ ભટકાઈને આ ડબ્બો. તો પહેલાં દાતરડી ગોતી લઉં. હમ મળી ગઈ દાતરડી. તો પહેલાં ડબ્બો કાપી નાખી.
ये क्या है?
તો મિત્રો, ડબ્બામાં રહેલું તેલ ભેંસના શિંગડા ચોપડી દીધા છે, પાડાના તે અને પાડીને ચોપડી દીધા છે. જો મસ્ત લાગે ને? તો હવે ડબ્બો સાફ કરી નાખીએ પહેલાં, અને એની સાઈડની ધાર વાગી એવી છે તો એને ઢીબીને સીધી કરી નાખીએ. તો ડબ્બાની ધારું તો સીધી કરી નાખી છે, તો હવે નહીતર તો મેકી દઈએ એટલે તેલ બધું નીકળી જાય. તો મિત્રો, બધાને નીણ નાખી દીધી છે, પાડીને ફેરવી લીધી છે અંદર. તો હવે બસ સુઈ જઈએ.
The next day.
Har Har Mahadev. મિત્રો, તો થઈ ગયો છે બીજો મસ્ત મજાનો દિવસ. બધાને પાઈ લીધા છે, નીણ કરી દીધી છે. તો હવે સાણનો ડબ્બો ભરાઈ ગયો છે, તો લઈને જવાનું છે વાડીએ. ખાલી સાણ સાણ તારવેલું છે. તો પેલા ભેંસ માટે ગોળ પલાળી દઈએ. તો મિત્રો, આવી ગયો વાડીએ, ડબ્બો ખાલી કરી નાખ્યો છે અને જાર પી ગઈ છે બધી. તો હવે જવાનું છે દુકાને. તો મિત્રો, વાડીએથી આવી ગયો સીધો દુકાને. તો જો કાંઈ કામ આવે તો તમને બતાવીશ, નકર પછી રાબેતા મુજબ બપોરે જવાનું થશે ઘરે જમવા. તો બન્યા રહેજો વ્લોગમાં.
તો મિત્રો, દુકાનેથી આવી ગયો ઘરે, નીણ આવી ગઈ છે, જમવાનું હજી બાકી છે. તો પહેલાં તો મિત્રો, એક ડબ્બો બીજો ભરાઈ ગયો તો સાણનો, એ લેતો આવ્યો. આ કાલનું નાખેલું છે, એમાંથી પાણી છાંટી દીધું છે. અને હવે આ મીઠું નાળિયેરીના ખામણામાં નાખવાનું, તો પહેલાં નાખી દઉં, પછી એના પાણી પાઈ દઈશું. મીઠું નાખી દીધું છે, હું માથે થોડી થોડી ધૂળ વાળી દઉં અને હવે ખામણા ભરી દેવાના છે આખા પાણીના. તો તો પાણી ચાલુ કરી દીધું, ટીપણી ખાલી થઈ જાય પછી જવાનું છે ડુંગળીની ગોણ લઈને ઘરે, ઘરેથી દુકાને. તો બન્યા રહેજો વ્લોગમાં. બન્યું હતું કારણ કે મને કવડી ગઈ હતી મધની માખી, તો ટીકડી લીધી એટલે મટી ગયું છે. અને કૂં કરી લીધી છે મસ્ત મજાની, ભેંસને ખાણ આપી દીધું છે. તો હવે જવાનું છે ભાઈબંધની વાડીએ આંટો મારવા મરચીમાં, તો જઈએ પહેલાં ત્યાં. તો મિત્રો, આ છે ભાઈબંધની વાડી, જોઈ શકો છો મરચી સાનિયા વેરાયટીની છે અને મરચું પણ દળે છે. તો જે કોઈને લેવું હોય સ્ક્રીન ઉપર પણ નંબર છે અને ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ. બસો વીસ રૂપિયા કિલો, ગામ ભંડારીયા, તાલુકો ગઢડા. તો આવી છે મરચી. તો બસ આજના વ્લોગમાં આટલું જ, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.